Welcome to KidsWorld.
બાળકોની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે એક મહત્વપૂર્ણ પાઠ સાથે એક રોમાંચક સાહસ લઈને આવ્યા છીએ. જોડાયેલા રહો અને લાઈક, સબ્સ્ક્રાઇબ અને બેલ વગાડવાનું ભૂલશો નહીં. હવે ચાલો આપણી વાર્તામાં ડૂબકી લગાવીએ. The proud rose. એક સમયે એક ગાઢ જંગલના હૃદયમાં એક સુંદર ગુલાબ ઊંચું ઊભું હતું. તેણી માનતી હતી કે તે આખા જંગલમાં સૌથી સુંદર છોડ છે. ઓહ, તે કદરૂપું કેક્ટસ જુઓ, ગુલાબે હાંસી ઉડાવી, કોઈ આટલી કાંટાળી અને નીરસ વસ્તુની પ્રશંસા કેમ કરશે? એક ઊંચા વૃદ્ધ વૃક્ષે નિસાસો નાખ્યો, પ્રિય ગુલાબ, સુંદરતા ફક્ત તમારા દેખાવ વિશે નથી. દરેક પાસે એક ખાસ ભેટ છે, કેક્ટસ પણ. દિવસો વીતતા ગયા અને સૂર્ય પહેલા કરતાં વધુ ગરમ થયો. ગર્વિત ગુલાબ સુકાઈ જવા લાગ્યો, તેની પાંખડીઓ તેમની ચમક ગુમાવી રહી હતી. જ્યારે ગુલાબ સંઘર્ષ કરી રહ્યું હતું, ત્યારે કેક્ટસ તાજો અને મજબૂત રહ્યો. પક્ષીઓ તેના જાડા લીલા શરીરમાંથી પાણી પીને તેની પાસે ઉડાન ભરી. તમે હજુ પણ આટલા જીવંત કેવી રીતે છો? ગુલાબે નબળા સ્વરે પૂછ્યું. કેક્ટસ હસ્યો, હું અંદર પાણી સંગ્રહ કરું છું, તેથી મને ક્યારેય તરસ લાગતી નથી. ગુલાબે શર્મથી પોતાની પાંખડીઓ નીચે કરી દીધી. તમારા દેખાવ પરથી તને નક્કી કરવામાં મારો ખોટો હતો. તમારી પાસે એવી તાકાત છે જે મારી પાસે ક્યારેય નહોતી. બસ, કાળા વાદળો ભેગા થયા અને વરસાદ વરસ્યો. જંગલ ફરી જીવંત થયું અને ગુલાબ તાજી સુંદરતાથી ખીલ્યું. અને તેથી ગર્વિત ગુલાબે એક મૂલ્યવાન પાઠ શીખ્યા, ક્યારે કોઈને તેના દેખાવ પરથી ન્યાય ન કરો. શક્તિ અને સુંદરતા અલગ અલગ સ્વરૂપોમાં આવે છે. આ the proud રોઝની વાર્તા છે. વધુ જાદુઈ વાર્તાઓ માટે લાઈક, સબ્સ્ક્રાઇબ અને ટ્યુન રહેવાનું ભૂલશો નહીં.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.